લીંબડી ધંધુકા હાઈવે પર આવેલ ગોપાલનગર નજીક બાઇક સવાર સાથે એકાએક રોજ નામનું પ્રાણી અથડાતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે હાલ રખડતા રોજના કારણે અકસ્માતમાં કિસ્સાઓમાં વધારો વધ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો લલિતસિંહ વિક્રમસિંહ ગામ ખાંડિયા જેઓનો અકસ્માત રોજ ભટકાતા સર્જાયો હતો. ત્યારે રોજ ભટકાતા અકસ્માત થતાં જેઓને 108 દ્વારા પાયલોટ એવા વિરેન્દ્રસિંહ અને ઈએમટી એવા અશ્વિનસિંહ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઈજાગ્રસ્ત જો લલિતસિંહ હતા, જેઓને માથાના ભાગે ગંભીર ઈજા થવા પામી હતી, જેઓને 108ના માધ્યમે તત્કાલ લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડતા તત્કાલ સારવાર આપવામાં આવી હતી.